નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. જે મિત્રો પોલીસ પરીક્ષાની તૈયારી કરે છે તેમના માટે ગૂડ ન્યૂઝ આવી રહ્યા છે મિત્રો. જાણી લો પોલીસ પરીક્ષાનો કેવો કાર્યક્રમ છે. તો લેખિત પરીક્ષા ફેબ્રુઆરી 2025માં લેવાશે, એટલે કે તમારી જે લોકરક્ષકની પરીક્ષા છે તે ફેબ્રુઆરી 2025માં લેવાશે. અને લેખિત પરીક્ષાના ગુણ જાહેર ક્યારે થશે મિત્રો? તો કે માર્ચ 2025માં જાહેર થશે. લેખિત પરીક્ષાનું ગુણ અંગેનું રીચેકિંગ તો માર્ચ એપ્રિલમાં થશે. લેખિત પરીક્ષાનું પરિણામ તો એપ્રિલ 2025માં જાહેર કરવામાં આવશે અને ડોક્યુમેન્ટ ચકાસણી તો એપ્રિલ 2025માં પણ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. અને હંગામી પરિણામ જાહેર ક્યારે કરવામાં આવશે? તો મે 2025ના રોજ હંગામી પરિણામ જાહેર કરવામાં આવશે. અને ઉમેદવારો પાસેથી વાંધા અરજીઓ ક્યારે મંગાવવામાં આવશે? તો મે 2025માં. અને આખરી આખરી પરિણામ ક્યારે જાહેર થશે લોકરક્ષકનું? તો કે મે મહિનામાં પરિણામ જાહેર કરી દેશે. આ રીતનું મિત્રો લોકરક્ષક પરીક્ષાનું કાર્યક્રમ છે કે પરીક્ષા ફેબ્રુઆરીમાં, પરીક્ષાના ગુણ માર્ચમાં, લેખિત પરીક્ષાના ગુણ અંગેનું રીચેકિંગ માર્ચ એપ્રિલ 2025માં, લેખિત પરીક્ષાનું પરિણામ એપ્રિલમાં, દસ્તાવેજી ચેકિંગ તો એપ્રિલમાં, હંગામી પરિણામ તો મે મહિનામાં, વાંધા અરજી તો મે મહિનામાં અને આખરી પરિણામ તો મે મહિનામાં 2025માં જાહેર થશે મિત્રો. અને આ એક અંદાજિત સમયગાળો છે, આમાં કોઈ ફેરફાર પણ થવાની શક્યતા રહેલી છે મિત્રો. માત્ર ઉમેદવારોને માર્ગદર્શન મળે એ માટે આશા રાખું કે તમને આ માહિતી સારી લાગી છે. જો માહિતી સારી લાગે તો પોલીસ constable ની સંપૂર્ણ તૈયારી કરવા માટે અમારી આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.